મારી માની શોગન ડોશી, ગરમી ચાલુ થઈ જા હો.
હવે ગરમી પડે કે ના પડે ડોહા?
ના હોય તો ડોશી બરફની લારી કાઢો.
હો કાઢો, ઈ મેં દર વર્ષે તમે બરફની લારી કાઢો જ છો કે મુહૂર્ત કરી દ્યો.
કશું વાંધો નહીં, હેડો હવે બે દાડામાં ગોઠવી દઈએ.
બે દાડામાં હું કરવા, આજ બપોરથી જ ચાલુ કરી દો તાણ.
તાણ
આ ગરમી જેવી પડી રહી છે અત્યારે, ધંધો થાય એ થાય.
એ વાત તારી સાચી છે, પણ ટાયરમાં હવા પૂરવી પડશે. બાર મહિનાની પડી રહી, પછી અંદર ગિરીશ બિરીશ ને પેલી ઘંટડી છે ને એ ઓછી વાગે છે, એટલે ઘંટડી બંટડી નવી નખાઈ દઉં. Ten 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 ten, એટલે છોકરા દોડી દોડી ગુલ્ફિયાઈ ગુલ્ફિયાઈ ખાવા આવે.
અરે જેટલું બદલાવાનું હોય જે નવું નવું કરવાનું કરાવી દો, એટલે પછી ધંધો ચાલુ થઈ જાય. એ તો જે વરિયાળી ને બધું થોડું ઘણું બાકી છે ને એ તો હું એકલી એકલી મથી લઈ, એનો વાંધો નહીં.
હવે હા તો વાંધો નહીં, કશું કશું વાંધો નહીં.
હો
જે બે બે પાંચ રૂપિયા કમાઈ લેજે ઉનાળામાં.
હો. અને ડોહા લારી ચો મેલી હતી તણ?
હા લાડી આપણા મેઠોભાઈ ખરા કા, એ મેઠાભાઈ ઘેર લાડી મેલી છે.
ઓ
જેમ કે આપણા ઘેર મેલીએ તો છોકરા હારો હમર હતો નતો કા, એટલે એક બંધીને સેફટી બાંધ રાખા.
હા ઓ
જી આવું છું હમણાં સેપટ બેપટ ઉડાડીને વા બા ને ગિરીશ બિરીશ ભાઈને રેડી કરી દઉં.
હા, તે તમે ઈ કણ જતા હો ને, હું ઘેર જઈને રોટલા ને બનાવી દઉં, ત્યાં સુધી તમે લારીને બધું જોતા હો, ચેક કરી આવો.
કશું વાંધો કશું વાંધો, રાગ રાગ હેડો.
ગરમી છે બાપા.
કયા ઉનાળામાં તો હજી લાડી મેલ્યાયો એ મેલ્યાયો, બોલો જોવા જ નહીં ગયો ને.
જોઈએ આવો તે અત્યારે તણ જઈને, અમે મારા રોટલા બનાવવા વાર લાગશે.
હાલે તું રોટલા બનાય અને હું એ મેઠાભાઈ ઘેર જઈને આવું.
હા જતા આવો.
હા હા હા.
હા ખાટાભાઈ.
હા ભાભી, તો વાઘુજી ના આયા?
હા ના એ તો મેઠાભાઈ ઘેર જ્યાં.
વાઘુજી નું કોમ હતું.
શું કોમ હતું કયો?
હવે વાઘુજી હોત તો કયો, તમને તો શું કે કયો.
ઓ પણ અમારા દર સાલ પેલી બરફની લારી કાઢીએ છીએ કા, તે બરફની લારી લેવા જાય ગયા વર્ષે મૂકી હતી કણ, ત્યાં જોવા જ નતા જે ત્યાં ડોહા કે જોતા હો ભાઈ કાલથી ધંધો ચાલુ કરીએ કે.
આ એરિયે જ કોમ હતું જો, એ દર સાલ બરફની લારી કાઢે છે કે, એટલે એરિયે જ કોમ હતું જો.
હા તે મેઠાભાઈ ઘેર જ્યાં જો. લે ચા મૂકું, બેહો તન તમે.
ના ના, ચા નહીં પીવો હો.
ના બેહો, આમ તો ચા મેલ દે, પાંચ મિનિટ થાય ચા મૂકતા.
ના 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 ના.
મેઠા ભાઈ
અલ્યા શિવભાઈ, આવો આવો, બેહો.
મજામ?
મજા મજા, બોલો બોલો.
આય
શેમાં નવરા પડી ગયા છો?
યા ચેતન ઓટો મારી આવ્યો.
એવું છે?
ખેતરમાં જોઈ આવ્યો.
હા,
આ તમાકુનું તો હવે પાલી જાય છે, પણ એરંડાના ઉહેળો કરવો છે કા
ના ના, પાલી જો ભાઈ, પાલી જો. હવે હું છે આમાં ઉનાળો આવે એટલે લગન ગાળો એટલે પાલી જવું સારું.
તે જોઈ આવ્યો.
હા,
કીધું પછી કાલ બાલ ના હોત બે મજૂર કઈ ચાલુ કઈ નાખ છે.
એવું છે.
હો
મારે હવે શું છે, પેલા તમાકુ તો પટી જશે, પણ એમાં વાવેતર કરવું છે તો સારું કઈ હરખાઈ જ નહીં આવતી.
ચમ પાઈ જાઓ તે સીઝન ચાલે છે. સાટો બાટો બાજરી બાજરી જેવા બો
અરે વાવવાનું વાત કરે તો થઈ જાય, એના માટે ખર્ચો કરવો પડે પાછો.
ખર્ચો તો કરવો પડે ભાઈ.
તાણ તે સારું ખર્ચામાં હમણાં હું છે પેલું દૂધણું ના નહીં તે પૈસા જોથી લાવું કેજો, તે પડી રહ્યું છે અઠવાડિયાથી. તે સારું વિચાર કરું છું, ન કરો આમાં તમે અત્યારે તો મેં ઝાર પાળીએ પાળીએ થઈ જવું. બોલો
હા, એ વહેલી વાયેલી તો ભાઈ સારી થાય.
તાણ શું કર કહું છું, તમારા પાસે થોડા પૈસા પડે તો હાલો, બે હજાર રૂપિયા જેવું તો વળી પછી વળી આલી દો. હું આ કોઈ વેચ
પૈસા હારું મેઠા ભાઈ, પગાર થાય પગાર થાય તાણ હાલું. પૈસા હાલતો હતા પણ થોડા મારા આડાવડી વપરાઈ ગયા.
હું કીધું બાપા,
હા
હું કીધું?
પગાર થાય એટલે હાલું.
એ તો છે, હું કહું છું કે બે હજાર રૂપિયા લાવજો, પેલું આપણે સાટોન બધું કરવું છે કે વાવેતર.
હા બોલો બોલો.
તે કહું છું આપણા હાલ તો શું પૈસા છે, તે કહું બે હજાર રૂપિયા હાલું તો વળી હાલ દેવું, મહિના બે મહિના શેડી તમારા પૈસા પાછા મળશે.
એ લોકો પણ શું હાથ લોબા કરો છો? આ નહીં તમારો છોકરો, એ બીજો શું કહેવાના આવે છે પૈસાનું? હા, હું નહીં, મને નહીં કહેવા તું?
એ તને હું કોઈ જોવાનો, તને પૂંજવાનો, તે તું રૂપિયા લાવી કોઈ મને ગીસામાં ભરાવાનો છે? તે તો
તારા લોકો લોકો પણ રૂપિયો શું માગવાના આવું છું?
તે તાણે તારા બાપને તાણે શું પાણ પડે છે તે ફટલીને વાવેતર કરે તાણે.
પણ હું નહીં, આ તમારો છોકરો નહીં બેઠો.
અલ્યા તને પણ એમ કહું આરતી ઉતારું, તું કશા કોમનો છે? તમે કમાઈ ના લેવો તો મારા લોકો પણ હાથ લોબા ના કરવા પડે, સમજે? ઊભો છું નોમ છે તેમ છે ને, બસ તઈ લુગડે ટાઈટ થઈને ફરવું છે.
કેટલા જોવું છે?
હાલ વધારે નહીં તો બે હજાર તો હાલ ચોથી હેડ થા, તું એવી તાકાત ધરાવતો હોય ને તાર પણ ઇજ્જત જ લા હેડ બે હજાર રૂપિયા કોકના પૈ બનો પાંચ લઈ જાય હેડ. તું હું મોનું કે તું ખરો હારો હેડ.
અરે કેટલા જોવું છે? ખાલી કેવો કેટલા જોવું?
બે હજાર જોવું છે મારા, બે હજાર વાવેતર થઈ જશે.
ઓહો હો, બે બે હજાર રૂપિયામાં તો લોકો પણ માગે છે. કેટલા જોવું? લ્યો પકડો પકડો. એ લોકો પણ શું માગવાના આવે છે? જોવું છે બીજા?
તું શોથી લાવેલા પૈસા?
પાડા પાડી પાડાનું એ જવા દો, બળીખાન કોમ રાખો. એ બધું પૂછપરછ કર્યા કર મને. પાડો છે ને પાડી છે, એ બધું બળીખાન કોમ રાખો છો હમણાં. જોવું બીજા પૈસા?
ના
બસ તને લોકો પણ માગતા ના હોય કોઈના પણ. આ તમને કીધું, ખોટી જત કાઢો છો.
બરોબર છે, પટલે કીધું ના આલીએ દીધા બે હજાર રૂપિયા.
અલ્યા પૈસા તો છે ને તાણ છોકરા પા તમે
હવે હું છે આ નતું મને ખબર નથી કે આ વગર શોથી લાવો છો લાવો છો, પણ આ તો પૈસા કે મારા પડ્યા છે. મેં કોઈ પૂછ્યું નહીં.
ભાઈ છોકરો કમાતો થયો હો, છોકરો તમારે ગમે તે કોઈક ધંધો કરતો થયો છે, આમ તમારે પૈસા જોવું નહીં પડે.
હા એ વાત હાચી છો.
હા
આજ હજી આશા નહીં રાખી, પણ આજ પૈસા આ લેવાની હો.
આ એટલે એક થયું ના ભાઈ, મારે હજી તો ગામમાં જવું છે, બે મજૂર કરું, કાલે એરંડા પાલી જઈએ પછી ફટોફટ.
એ બે હાથ ચા મેલું. હા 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 ભાઈ હો, એ આવજો ભાઈ.
હો લ્યો.
મારો છે ફટ લઈને ચાર નોટો કાઢીને આલી દીધી પાંચસો ની. હવે જે હું કરે છે, જે કરતો હોય પૈસા તો આયા કે આપડે તો હાલ વાવેતર તો થહ કે બીજું કોઈ નહીં.
પોળની બધી જો છું એમના એમ લારી છે કમ્પ્લીટ, અલી જ નહીં હોય તી. કેવું ભાઈ?
હા ભાઈ રોમ રોમ, શાંતિ.
રોમ રોમ. અલ્યા શો રાખો છો, દેખાતા નહીં? હા શાંતિ શાંતિ.
એ તના કોમન છો પાલે જ ભાઈ હાલ તો.
હા એ બરોબર બરોબર.
સબ તમે આ બાજુ ભૂલા પડ્યા?
હું હા બરફની લારી ખરી કા એ હોય મિલી જોતો બંધી ને તો કે મારા ઘર આગળ જગ્યા ઓછી છે અને બસ ખુલ્લું ખરું કા બરફની લારી છે ને હવે કાઢું કે યાર?
ઓવા હા, બરફની લારી છે નહીં? હા તે ચાલુ કરો આ પછી ગરમી પડવાનું ચાલુ થતા પેલા ગોકા એ બધો લારીઓ ઠોસી બેહારી ગામમાં બે ત્રણ તાણ હું છે.
હા તો મારે હવે લારી હવે ગ્રીસ બ્રીસ ટાયરોમાં લગાવી હવા બોવા પુરાઈ અને ચાલુ કરી દેવી છે.
હા ચાલુ કરી નાખો.
હા
અમુ ગોળાની સીઝન આવી કા?
હા સીધા આવી ગયા, લેવડો.
હાલો
હાલ ભાઈ બેઠા ભાઈ, અરે બેઠા ભાઈ,
હા અરે બાપુજી આવો આવો, મને ખબર હતી તમે બે ત્રણ દાડામાં આવશો બરફની લારી લેવા.
હા
<laughs> તમે આયા કરો હો.
આવા યાર લારી બારી કાઢવી પડે કે કે ઉનાળો આવી ગયો છે, ગરમી વધારે પડવા માંડી છે.
અરે લારીની તમારી વાત જ ના થાય કા ગામમાં તમારે કે વાઘુજીની લારી બરફની એટલે એક નંબર. આ પણ હું કહું છું એટલે કંટણી આવે ને એ કોક સેટિંગ કરજો આખા.
હા
હા
હા એટલે વધારે વાગે ને યાર બગડી દઈ છે અને જો જો ના જાય કે આપણે પોકી જવાનું.
તમારે તો છોકરો બોકરો જબર બરફ હોય છે તમારા તો. હો અને પેલા કલરિયા લાવો હો.
આવું એવા જ લાંબા છે
ચાલ અલે ટીણીયા આય શું જાય પણ ખાવાનું.
આવો બાપા, આવો બાપા, મો એ તો આવીને પાછું ખાયો.
અરે
આજકાલના છોકરા તો બાપની વાત શું અપરિત છે.
આ સિવા છે ખાવામાં ઠેકાણું નહીં હોવાનું કયો કહું છું.
હા હા બસ શાંતિ ચાલે.
બીજું કયો શું ચાલે છે? હા
લેણો હું ફટાફટ પેલો હવા પુરાવાની છે, પાછી ગીરીશ ભરવાનું છે કે.
હમ ઓ પેલા લારી ને હોબળો જો એ બાર મહિનાનું એ મેણી બંધી છે આપણે પોરનું, તે જોજો ભાઈ કોઈ એરું બેરું ના હોય મકોળો બકોળો વધારવો ના હોય.
ઓવા હા હા ના ના કશું વાંધો નહીં.
શું કીધું?
હા
ખોલા રહ્યું તો.
હા ભાઈ ના ઘેર હોય એટલી એટલી બને છે.
મારું લારીમાંથી ગોળિયું થઈ ગયું છે. એ મેઠાભાઈ, એ મેઠાભાઈ, દોડજો દોડજો.
હા, અલ્યા જોજો, પણ મારી વાત સાંભળો તો ગોલે કહે ના પાછું.
લા લારી છો થઈ યાર, આ તો ગોળિયું છે.
હા, અલ્યા
હું અહીંયા
એટલે ઓઇલ મેલી તે ને યાર.
આ ગોળિયું છે એટલે થઈ ગયું તાને.
હા, અલ્યા ગોળિયામાં મારે તો લોસા પડ્યા છે લ્યા. આ ગોળિયું તો પેલા મારા બાજુમાં પેલા મંગુ માનું છે લ્યા. એવો છોકરો
મંગુમાં મંગુમાં એક છે ગોળિયામાં.
એમ નહીં, અઠવાડિયાનું ખોળે છે અને આ ગોળિયું તો એવાનું છે.
ગોળિયાની પથારી તેલ પીવા ગઈ. લાડી લાડી છો થઈ
યાર લારી તો હોય તો હતી ને.
મારે યાર પચીસ હજાર ની લાડી છે ને. આ હું એકણ બરાબર વેકું.
એટલે હું એમ કહું છું કે મારા ઘેરથી હવે વસ્તુ ખોવણી દે જવાબદારી તો મારી જ આશી વાત છે તમારી.
મેઠાભાઈ, મારે યાર તમારા ઘેર લાડી મેલી હતી, મારા લાડી જોવા મારા કોઈ ગોળીઓ હું લે છોકરા એકલા લઈ જાઉં તો કેટલા વિશ્વાસ છે તમારા ઘેર હું લાડી મેલી હતી યાર.
વાત સાચી છે તમારી ભાઈ, તમે હાસા છો. હવે કોણ લઈ ગયું મને ખબર નહીં. બોલો, આ કોને ચોરી કરી ગયું મને ખબર હોત હું કોઈ તમને જોણ ના કરું એમ કહું છું હું.
હા યાર, બે વર્ષ છ નવી લાડી બંધાવરાઈ હતી અને એ જતી રહી છે. મારા સીઝન આવી છે, બરફ એકવાર જવાની તૈયારી કરું છું તો કોઈ તો લારું જ નહીં. મારા ગમે તે કઈ તમે મને લાડી લઈ આલો ભાઈ. જો હું તમારા ઘર મેલી હતી, શેડ આવ્યો છોડ એવું કામકાજ હોય કેટલા વિશ્વાસ છે તમારી ઘર લાડી મેલી હતી, લાડી છે નહીં,
હા ભાઈ હળો ને, અમે ગુનેગાર છીએ કારણ કે મારા મારા ઓગણા મેલી તમે લારી બરફની, એટલે ગુનેગાર હું તમે જોણ ના રાખી તણાવ આ બન્યું કે.
લારું ઉડી ગયું ને ગોળિયું આવી ગયું.
અરે બાબુજી, કોક મારો ઓળ્યો છે તેરી ગયો છે આપણને. આ ગોળીઓ મેલી ગયો છે, લારી લઈ ગયો. બોલો, આ જોજે, આ ઢોકેલું મેં કમ્પ્લીટ કરીને મેલ્યું તું દોરી બંધી, અને આ એને જોજે શું નાટક કર્યું છે.
એ તમારા ઘરનો ઘરનો છોરો હોય, બહારના છોર છોરા હોતા છે યાર.
અને અલ્યા યાર, હું કોને કહું કે ઘરનો સોર છે? મારા છોકરાને કહું કે મારા કુટુંબમાં કોઈને કહું કે તમે સોર છો? પાળ્યા વગર મારે કોઈને કહેવાય?
ગમે તે કરો, મારા લારું જોવા. મારા યાર ઉનાળો આવ્યો છે, બરફ ફેંકવાનો છે, મારું ભિખારી થવાનું છે.
સેકન્ડમાં લઈ આલું બીજું તો.
સેકન્ડ બેકન્ડ નહીં, મારા લારું મારું નવું નોકર હતું.
અરે પણ મેં હું કોનો કરે? તમે યાર મને કે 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 મેઠાભાઈ તમારી રાખો મારા
હું તમારા ઉપર વિશ્વાસ છે, આ લાડી હું એકા મેકિંગ જોતો, મારા નહીં જોવાનું, મારે લાડી લઈ આલો ગમે તે કરી.
એ પણ હોભળો તો ખરા વાઘુજી.
મારે એક શબ્દ હોભળવો નહીં. એ વાઘુજી બાઘુજી તેલ પીવા ગયા.
અલ્યા આ તો સેવા કરવામાં મોજ છે લ્યા, દયા ડાકણ ને ખાય એવું થયું છે. એ મારા દસ પંદર હજારની સોટી પાછી મોકલ્યા મારા ઘેર ના મેલે ના મેલે કે તાર ઘેર હારું છે કે મેં રાખો હારામાં હારો મારા દેવાનો તે થઈ ગયો. આ મારો છે પકડી ગયો ને મેલવા વાળો તો એની ખબર છે.
મારો બેટો કોઈના ઉપર વિશ્વાસ કર્યા જેવો નહીં આ જમાનામાં, કોઈના પર વિશ્વાસ કર્યા જેવો નહીં. નાના હું વળી વિશ્વાસ રાખી લાડુ ઈકન મેં લાયો ત્યાં લાડુ નીકળ્યું ને ગોળિયું નીકળ્યું. મારું બેટો શિકાર હું જાદુ થઈ ગયું કો.
લાયા લારી.
લારું મારું બધું જતું રહ્યું, બધું છોડાઈ ગયું.
હા,
હા, બધું જતું રહ્યું, ગોળિયું નીકળ્યું.
હું થયું હરખી રીતે બોલો, ખબર જ પડતી નહીં.
જે આ મેઠિયા ઘેર લારું મેલ્યું તું ને તે ખોલ્યું જઈ તે અંદર ગોળિયું નીકળ્યું.
હા,
શિકાર કેલા જાદુગર આવ્યો તો કોણ
લારી નહીં.
નહીં લારી.
હા બાપ, વસ્તી ચેવી અત્યારની વસ્તી પર તો ભરોસો જ કરાય જેવો નહીં. હગું એ કોઈ હારું નહીં.
જેટલા વિશ્વાસે હું એક લારું મેલ્યું છે કે હું બરફની લારી કાઢ્યો, બરફ પેલા બરફ હું ખાયો. હા, અને ગોળિયું ખાઉં. આ ઈવોને શીરા પર જે લઈ ગયું છે ઈવોને શીરા પર ઈવોનું જાહેર જે જવું હોય
પણ પણ મારી વાત તો સાંભળો, કોક ચોરી જેવું હોય તો ગોળિયું ના મૂકી જાય.
કશું હું વાત હું કંકોરો આપડા
ચોરી જેવું તો ડાયરેક્ટ ચોરી જાય. આ ગોળિયું કો કેમ મૂકી એટલે તમને એવું નહીં લાગતું કે methabha વેચી મારી હોય?
હવે કના પર ઇલ્ઝામ નખાવાય ડાયરેક્ટ કોઈના ઉપર.
પચીસ હજારની લારી હતી, એ જે પૈસા નીકળ્યા હોય એમ નતો.
વિચાર કર્યો તો તારા હું કલ્લો કરી આલ્યો, કીધું આ આટલા બરફ વેકી વેકીને અને હું કલ્લો કરી આલા
જા દેવા જઈ તો જઈ તાણ લેડો,
હું તારું કપાળ દવા જાઉં, આ ખાવાની વસ્તુ દવા જાઉં. પચીસ હજારની લારી હતી સ્ટીલની.
એના પાસે રોવા બેહવાનું.
રોવા નહીં બેહવાનું, હું તપાસ કરું છું.
ખાઈ તો લે હેડો, ખાઈને કહી જો,
ના કોકના ગોમમાં તપાસ કરું, કોકના પડી હોય તો વળી વેશીમાં આવી હોય ને આ ઢેકણું પૂછું ખબર પડે. ખાવું નહીં.
ખાઈ લે થોડું.
પેલો મારી લારીનો બરફ ખાયો તારે ખાયો, હાલ નહીં ખાવું.
નોતી નોતી ઉપાધિઓ આવે છે.
તને તો ઉપાધિ જ લાગે છે કે તમારે તો બેઠા બેઠા સાબુ છે,
એ ચોરી છે એટલે તો ઉપાધિ જ કહેવાય તાણ.
તમારે તો સાબુ છે બેઠા બેઠા.
કાંઈ મારો બેટો પતી ગયો. આમ ખાવાનો ટેમ છે તો એટલે કાળિયા
હા
એવું કરે છે
બેઠો તો
બે ગલ્લા હેડ સાઈડ લે, આમ ખાવું છે ને
તો જવું.
પસંદ પસંદ છાણે છે.
ભાઈ બેઠા કહું છું કોમ બોમ પાલી જા ગો.
હવ ખાટા ભાઈ આવ. હો બેઠો બે કોમ પાલી જા ખાટા, અમે કોમ પાલી જા. અને ખાટા હું તો વિચાર થ કે આ હાઈવે ઉપર આપણે શેરડીનું કોલું ખોલવું છે
એ તો હારું ધંધામાં ની મેણી.
એ જ ને. એટલે ઉનાળાની સિઝનમાં તો સારું કે યાર, શેમ આનો ધંધો શેમ ના કરાય?
હારું હારું ને
આ વાઘુભાઈ આપણા હાઈઠ વરના છે તોય લારી લઈને નહીં ફરતા.
એ તો ફરતા આ ફર્યા જેવું નહીં રહ્યું.
ફરજ છે કે હા લે વાઘુભાઈ તો
બરફની લારી લઈને અમે ફરતા.
એટલે હા વાઘુભાઈ આવો, તમારી જ વાતો કરતા હતા તમે આયા.
આવો
ચમ નહીં અમ નહીં વિશાલ
પાપા થઈ ગયું બધું મારા યાર.
હે
લારી જ સોરાઈ જઈને હું લઈને ફરા
એવું છે?
તાન
લારી ચોરાઈ જઈ?
દર સાલે બરફની લારી લઈને નીકળતો તો બરફ ઘંટડી વગાડતો તો ને છોકરો દોડે દોડ્યો, બરફ આયો બરફ આયો બરફ આયો વાઘુબાનો એમ કેતો તો. આ વર્ષે તો ઉનાળા મારો ફેલ ગયો.
તમારો તો યાર બરફ ગોળો એક નંબર હો. ગોમમાં છોકરો બધો તમારા લારીની જ વાટ જોઈ રહ્યો હતો.
બોટલમાં જેમાં કઈ લાલ કલર નાખું, આમ પાછું ફેવડું પાછું પીળો કલર નાખું ને યાર.
તમારી આખી સિસ્ટમ જુદી હતી ભાઈ.
લારી મેઠિયાના ઘેર મેલી હતી તે ચોરાઈ જઈ છે.
અલ્યા વાઘુજી, લારી ચોરાઈ છો જઈ છે? વેચી નહીં મારી તમે?
હું કદી મારું બૈરું વેચી મારું પણ કદી લારી ના વેચું, દાગીના વેચી મારું, ઘર વેચી મારું, પણ લારી કદી જિંદગીમાં ના વેચું હું.
હોભળો, વેચી મારી છે ને પેલો ગોમનો ગોકલો નહીં, એ લારી લઈને ગોમમાં ચાલુ કરી છે ને બરફ બધા વેચે છે.
મારી લારી ગોકો લઈ ફરે છે.
તમ તમારી લારી હું ના ઓળખું યાર? હોભળો વાઘુભાઈ, આ વસ્તુ તમને હું કહેવા આવ્યો તો ઓવે, પણ ઘેર તમે નતા અને ભાભી હતો, પણ મારા ભાભીને તો કહેવાય ના, નકર તમારા ઘરમાં ઝઘડો થાય.
હા ઘેર
હા એ વાત સાચી.
ગોકો ગોકા નંબર છે કોઈના પાસે? તારા પાસે છે?
ના, મારા પાન નહીં.
ગો ગોકલ નંબર સ મારા પાસે હતો સ ખરો
વાત કરજે તું હરખી રીતના.
કુસુમ. આ રે રે રે.
ધંધો શું ચાલે છે?
હલો,
હા બોલો.
<laughs> ગોકો બોલ્યો ભાઈ?
હોવે.
શું હતો?
હું બરફ લઈ બરફની લારી લઈને નીકળ્યો છું, જગાપુરા નીકળ્યો છું.
હા
હા, જગાપુરામાં આવે બરફની લારી લઈ.
એવું છે એમ?
હા,
અને લારી નવી લાયા ભાઈ?
લારી તો મેં વેચાતી લીધી.
વેચાતી લીધી એમ?
હમ.
શોથી લીધી?
લારી આપણે પેલા મેઠોબા નહીં, મેઠોબા,
ચાલુ રાખજો ચાલુ રાખજો.
એમ કે મારે લેવી છે એ તો વાત ખુલશે.
હા
પેલા મેઠોબા નહીં,
ઓ મેઠો ભાઈ
યુવાના છોકરો ટીણીયો નહીં, એ રહ્યો લારીઓનો કોઈ વેપાર કરે છે.
ટીણીઓ એવું છે
હવે તમારું કોમ હતું?
ભાઈ? એ મારે શેરડીનું કોલું જોવતું તું કા તે ના તો કહેજો ને ટીનાને ખોળીને મેલે, મારે ધંધો કરવો છે સાલું, તે લારી જોવતી હતી.
હા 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 તો મને ટીણાઈ આલી હતી, methabha છોકરો છે ને ટીણાઈ,
હા તે કહેજો ખોળી મેલો હો.
બાર હજાર રૂપિયામાં આલી હતી મેં, બાર હજારમાં લીધી હતી.
બાર હજાર એવું છે એમ?
હા, બાર હજાર. હોવે.
હાર હાર હાર.
હાર, કોણ બોલ્યા? હું ઓળખ્યા નહીં તમને.
શેહુબા?
હા હા, પેલા બોર ઉપરથી.
હા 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 શેહુબા હો.
ઓળખ્યા ઓળખ્યા. હા.
પચીસ હજાર ની લારી બાર હજાર માં આ ટીણીયો ટીણીયો
હવારે હેતરમાં જઈને થઈ નીકળે ને તે ટીણીઓ ને એના બાપો બે પૈસા વેચતા હતા અને પાછો ટીણીયાનો પાવર એટલે આહા લારીના પૈસાનો પાવર
એનો પાવર ઉતારી કાઢું જો. પચીસ હજાર લારો વેચી માર્યો, જુઠ્ઠું બોલે છે બે જણા કે લારી થી ગઈ ગોળિયું કોક મેલી ગયું શોખ જતી રહી.
બનેલા છે.
આ મહી નાખું જોનથી.
બાપ બેટો બે બે બનેલા.
ક્યાં ઝનઝનાટ કરતા
બાપલાએ વાઘુભાઈ ને વિશ્વાએ મેલી હતી તાણી અને એવું ના કરાય કે
ના કરાય ને.
સૂત્રો પાડી નાખો તે તાર.
બાપા ચલો ખાવું નહીં બાપા? એ બાપા ખાવું નહીં બાપા?
હા
ચલો ખાવું નહીં?
નહીં ખાવું લ્યા, ખાવાને ઉતરે એવું નહીં લ્યા.
શું થયું
હું થયું હું થયું એ નહીં કે હું થયું છે પેલા પૂછ કા આપણા ઘેરથી આપણા ઓગણાથી વસ્તુ જાય ને એટલે હદ કહેવાય. આમ મરી જવું પડે ઢોકણી પોણી લઈને. અત્યારે આપણા ઘર આગળથી એક ખીલી ના જાય ને અત્યારે આ એક લારી જતી રહી બરફની, બરફની લારી જતી રહી અને બે ઓળા આપણા તો સોરના સોર ઠર્યા છીએ. લારી જતી રહી ને આ પેલા પાડોશી મને પેલું ગોળિયું જતું રહ્યું તો આપણા ઘેર કોક મૂક્યું છે તે મંગોળીએ પાછી લોહી પી જશે આપણું. ખરેખર ખરેખર આ આ જન્મ ના લીધો તો સારું હતું. મેં આ હોપળવાના દાડા ના આવે કોઈક વિશ્વાસ આપણા આટલું વસ્તુ મેલી જાય જતી રહે એટલે હદ કહેવાય. ખરેખર ખરેખર હું થવા બેઠું છે જ ખબર પડતી નહીં.
બાપા? લ્યો પૈસા.
એ નહીં લાવવું હોય તો બે હજાર થી હાલે જ બરોબર છે લે. એ તો શું છે એનાથી બિયારણ લાવું છું. નહીં પૈસા જરૂર, મારું મગજ કોમ હાલતું નહીં ખોટું. તું જા, તાર ખાવું જ ખાઈ લે, જા હેડ.
બાપા
તું જા નહીં યાર, મગજ ખાધે બાપા બાપા કર્યા કર. એક બાજુ પેલો લોહી પીઝા છે ને એક બાજુ તું બાપા બાપા કરે છે.
મારી મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ બાપા.
જા ખાવું જ ખાઈ લે. શ્યામ એટલે હું હું તારી વાતમાં ખબર નહીં પડે છે માફી માગે છે?
એ લારી મી વેચી મારી છે, એ લારી મી વેચી મારી છે, એ લારી મી વેચી મારી.
હે હું બોલ્યો? શ્યામ લે આ વાઘુભાની બરફની લારી તી વેચી મારી એમ?
ઓહો, એટલે મારે થોડી પૈસાની જરૂર પડી હતી એટલે પછી વેચી મારીને આટલા પૈસા વધ્યા છે પોત્રીસો રૂપિયા.
શ્યામ લ્યા ખબર પડે છે, ખબર પડે છે લ્યા, તને ખબર પડે છે લ્યા, બરફની લારી વેચી મારે લ્યા, બરફની લારી વેચી મારે અને તારે શું જરૂર પડી એવી કે તી વેચી મારી છે એમ કે? હે થોડી તો શરમ કર, થોડી તો શરમ કર. કોક કોક વિશ્વાઈ આપણા ઘેર કોક વસ્તુ મેલાઈ લઈને ચોરી વીચી મારવાની
મારે થોડા પૈસાની જરૂર પડી, હું વેચી મારી.
એટલે તું મને બે બે હજાર રૂપિયાના કાઢી નાલતો હતી. બાપની આબરૂ તો વધારતા નહીં, કાઢો તો હું કા કાઢવા બેઠા છો બહાર રહીને હું કા ઘરની આબરૂ કાઢી છે લ્યા? હા ખબર પડે છે, ખબર પડે. રોમી રોમી મજૂરી બધું કરવી નહીં ને ભાઈ આવા ધંધા ઈ કયો છે તું? પેલો મોડા કેટલા વિશ્વાય આપણા ઘેર એ લારી મેલી ગયો હા બરફની.
એક બાજુ તારા બાપની થોડી ઇજ્જત છે એ કાઢવા બેઠો છે તું. રૂપિયા માટે હું કા ખોટી ચોરીઓ કરે છે? મોજ માટે કમા કે એવી જરૂર હોય તો અમૂળ તો હબું તો કુળ લજવી તે તો કુળ લજવ્યો. લે હેડ હેડ, ખાવું નહીં તને, હેડ વાઘુભાઈ ઘેર હેડ.
પણ માં ખાવું જ બાપા,
ખાવું નહીં એ વાઘુભાઈ ક્યાં નહીં જ ખબર. હેડ
પણ મેં કીધા માં ખાવું છે, પણ
હમણાં ખાવાનું કાઢી નાખે, હમણાં દોત પાણી નાખ્યું વધારાનું બોલે તો. લે હેડ વાઘુભાઈ હેડ હેડી.
ખાવા તો દો મને.
અલે નહીં ખાવાનું, હેડ. ખાવાની પડી છો ને તારા બાપની ઇજ્જત ના આબરૂ ને કોકરા કઈ નાખ્યા છે. હેડ હેડી, ખબર પડે તને.
દારૂ તો વેચી માર્યું છે.
કોને વેચી મારી?
આ એના મેઠિયાનો છોકરો ટીણીયો.
પણ તમને એમ હું કહું છું કે લારું ઘેર મૂકવાનું રાખો, તે તમને વળી કે ના મેઠાન ઘેર હારી હચવાય હચવાય રી હપુચીએ.
આ તો વાયા વાયા વાત મળીને ફોન કર્યો ને પેલા ચેલા પાઈને તને ખાય પડી કે ગોકલાને વેચી મારી છે ને એ બાર હજાર રૂપિયામાં, બાર હજારમાં
કેટલા? આય બાપ, પચીસ હજાર ની લારી બાર હજાર માં વેચી મારી. હું મળ્યું છે? અને આપણું એ નુકસાન થયું. હું આ શિકાર આવા ને આવા શિકાર કેટલા છે ગોમમાં.
જઉં છું નીકળે ને કહેવા
હા કઈ આવો, તાર ખબર ના પડે એમને? ઓમ ના આમ થોડી ચાલતું છે.
અમે લારું નવું લઈ આલ મને. તું વેચ ખાવા બનાવ, હું કહેવા દઉં કઈ આવું જઈને.
ખાવાનું તો બનાવી દીધું, તમારે ખાવાનું બાકી છે.
એ તો કહું છું લારું મળ્યું છે તારે એટલે ખાઈ લો. ત્યાં જઈ નીકળ આવું.
લારું તો ડોહામાં મળી રહ્યું, હું ખબર એને પૈસો વાપરી નાખ્યો હોય તો.
હેડી, ખબર પડે તને.
અત્યારના છોકરો
હેડી વાઘુજી, આર્યો સોર તમારો, અલા હરીનો સોર આર્યો છે તમારે. આ મને કર્યું છે બધું. આ સોરીને એ લારી તમારી વેચી મારી છે.
ચાલ લારી વેચી મારી લે. હા શરમ વગર ના તારા કે કોઈક વસ્તુ મેલી હોય એટલે તું વેચી મારે છે?
બાપુજી તમારે જે સજા આલવી ને આલો. હું તો કહું છું ને, મારો જ મારો ટોટિયા પાકી નાખો. હું કહું છું
ટોટિયા હું ભાજી નાખ.
બાર હજાર માં હું મળ્યું છે તમને? અરે અમાર તો ધંધો આખો ચોપટ થઈ ગયો. કમા ઉનાળામાં કમાતો તો એ નહીં કમાઈએ.
ના ના એ મારો લાડી જોવે ગોકલા પાણી લાડી લઈ આય તું.
આ આબરૂ કાઢવા બેઠો છું, કા આબરૂ કાઢવા બેઠો છે?
હા
આ કોક આપણને કહી જાય તો મરી જવું પડે ટોકણી પોણી લઈને. અને આ ધંધો શું કરવાના આવે તો તારે?
આ તો હું છું એ ઓગળી નહીં હેડાડતો કે બીજો કોક જ ને તો તારા બાપને સોબળ તોડી નાખે, તારો કોઈ સોબળ તોડી નાખે.
મેલો, હું તો કહું લાફા મેલો, દોત પાડી નાખો. હું છુટ્ટી આલું છું તમને.
હું મેલા મેઠા ભાઈ વિશ્વાથી તમાર ઘેર સાધન મૂક્યું એ ના હચવાય.
મોડા જે કેટલા વિષય આપણા ઘેર વગણા એમનું મેલ્યું તું, અને તું તારા ખોટા વિચારો ત્યાં આ ધંધો કર્યો લેતી.
બાપુજી પકડો, એ વતી જે બાર હજારનું તે વેચી છે ને એ હું કહું છું એ કોકલા પણ લઈ આલ્યા, એ પૈસા આલું છું ને એ પાછી લારી આલ દે ઓને.
હા હા
હું કીધું લાય પેલા પૈસા તો મેલે. આ જોજો બાર હજાર મને આટલા વધાર્યા છે.
હા, એ તો આલી તો લાઈ લઈ દેજો.
હોબળો હોબળો, એ લારી હું તમને લઈ આલું છું એટલે લારી તમને મળી જાય, બરોબર? હું કીધું ચિંતા કરતા ના, બરોબર છે?
હા હા હા,
અને એના વતી હું માફી માંગુ છું ભાઈ, કારણ તમે વિશ્વાય મારા ઘેરે લારી મેલી અને આ મારા એવો પાક્યો છે ને ચોર,
ના ના, માફી તો હું વળી હવે.
આજના આજ લાવી દેજો methabha, કાલ અમારો ધંધો ચાલુ થાય.
કશો વાંધો નહીં. હેડો હો, હા મને માફ કરો હો, અને આમાં નહીં ભૂલ થાય એવી રીતનો.
હા, સારું, કશું સારું સારું. હા હા, અને હોભળો તો બેટા, ઈમાનદારીથી રૂપિયા કમાશો ને એના ટકશી પછી કદી જિંદગીમાં એ આવો વિચાર નહીં લાવવાના ચોરીના.
હું કીધું હા
તું આજ આજ લારું વેચ, કાલ વળી કોઈક મોટું વેચ, કાલ વળી ઘર વેચી માર. એટલે આ સોડીનો ધંધો છોડ દે અને સુખ શાંતિ ધંધો કરો. અને હું તેમ કહું છું, મારે લારી લાવો ને ને લારી લઈ આલો ને મારા ગાતા આવશે બરફની લારી, બરોબર?
હા એ બરોબર કરશે. તમે શીખવાડી દો ને, પેલો ગોલો બનાવવાનો બરફ બનાવવાનો આવે ને એ શીખવાડી દો.
કશું વાંધો હા, રેડો.
હા બાપા, હું જો.
હું કીધું અને હવે જો ઈમાનદારીનો ધંધો કરીને કમા પૈસા.
આવ
હું કીધું તો રોમનો પૈસા લાવજો ને, રૂપિયો કદી જિંદગીમાં નહીં ટકા લે ઘરમાં.
હા ચોક્કસ, હવે ચોરી નહીં કરું હું. હા બાપા, હું મને લારી લાગ્યો ને હું વાઘબાન મંગાતી જો.
હા
આવ, હા, ખાઈ દો ખાઈ દો.
અરે હા હું કીધું ભાઈ? હા ના ના હું કીધું આ તો હું છે વાઘુભાઈ આખી જિંદગી મારો અપડવાના દાડા આયા હતો.
હા, રેડો. સાચી વાત, એ વાત સાચી.
હા
બાપા પેલો ગોળીઓ લે હેડો.
એટલે અહીંયા એક બીજો અમારે તો ચોરીનો આરોપ છે અમારા ઉપર, એટલે મંગોળીનું ગોળીઓ ખોલવાનું અઠવાડિયેથી તે અમારે કોઈ ઘેર અમને નાટક કર્યું લાગે છે એ.
એ વાત. હમ હમ હારો તો હેડો.
લે લારી લઈ આલો તમે, લે હેડો તમે ખાઈ લેજો.
હા ભલે હાલો આવજો ભાઈ.
હા હા, આવજો.
હા.
લો ખાવાનું કાઢો.
ખાવા કાઢે. હા, તો ખાવા કાઢે એટલે કે મિત્રો કહી દો કે મિત્રો ખરેખર કોકે કોકના ઘેર વસ્તુ વિશ્વાસે મેકી હોય તો એના પર ખોટી દોડ ના બગાડાય અને વેચી ના મળાય, બરાબર છે ને? ઈમાનદારી ધંધો કરવાનો હોય. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.